નમસ્કાર મિત્રો, આજે આ રૂપાવટી નગરીમાં આવેલો ભૂતિયો કે જેણે પેલા મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસોના લગભગ 500 જેટલા માણસોને મારી નાખ્યા છે અને બીજા 500 જેટલા વધેલા માણસો કે જે એમના ગુરુજીના પીઠ પાછળ જઈને સંતાઈ જાય છે, ત્યારે આ ભૂતિયો ત્યાં પણ પહોંચે છે અને એમના ગામમાં પહોંચી અને જ્યારે તે એમનો વધ કરવા જાય છે ત્યારે એ 500 વધેલા માણસોના જે ગુરુ હોય છે તેઓ આ ભૂતિયાને ઓળખી જાય છે અને કહે છે કે આ ભૂતિયો નથી. અને પછી તે કહે છે કે તમે મારો વધ કરી નાખો, એના બદલામાં મારા આ શિષ્યોને છોડી દો. ત્યારે ભૂતિયો પોતાની તલવારથી આ મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા માણસોના જે ગુરુ હોય છે એમનું મસ્તક કાપી નાખે છે અને પછી તે ત્યાં તલવારો નાખી દે છે અને રૂપાવટીના મુખ્ય દ્વારે આવે છે. હવે રૂપાવટીના મુખ્ય દ્વાર ઉપર આવતાની સાથે જ રૂપાવટીના મહારાજ તેજમાલસિંહ, રામજી, શ્યામજી, સેનાપતિ રાજપાલસિંહ બધા જ આ ભૂતિયાને લોહીથી ખરડાયેલો આવતો જોઈને કહે છે કે ભૂતિયા, તે આજે રૂપાવટીની લાજ રાખી છે, તારું નામ રૂપાવટીના ચોપડે જરૂર લખાશે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલ, હવે ગમે તે કરી અને સૌથી પહેલાં તું મારા ગુસ્સાને શાંત પાડ. અરે પાણીના ઘડા ભરી લાવ, મારા માથા ઉપર રેડ તો મારો ગુસ્સો શાંત થાય, નહીતર હું આ સમગ્ર જગ્યાનો સર્વનાશ કરી નાખીશ. ત્યારે રાજપાલસિંહ કે જે પાણીના ઘડા મંગાવે છે અને એ પાણીનો ભૂતિયા ઉપર જળ અભિષેક કરવામાં આવે છે અને ભૂતિયાના શરીર પરનું બધું જ લોહી ધોવાય છે. પછી ભૂતિયો કહે છે કે તેજમાલસિંહ, ભૂતિયાએ તમને વચન આપ્યું હતું કે આ રૂપાવટી નગરીનો એક કાંકરો પણ નહીં ખરવા દઉં, તો બોલો રાજપાલસિંહ, તમારી રૂપાવટી નગરીમાં કોઈ નુકસાન થયું છે ખરું? તમારી રૂપાવટી નગરીમાં કોઈ પ્રજાનો વાળ પણ વાંકો થયો છે ખરા? ત્યાં તો તેજમાલસિંહ કે જે રૂપાવટીના મહારાજ છે એમ છતાં પણ પોતાની પાઘડી ઉતારી અને ભૂતિયાના પગમાં રાખીને કહે છે કે આજથી હું તમારો દાસ છું અને હે ભૂતિયા, ભલે અમે તારાથી ઉંમરમાં મોટા દેખાતા હોય, પરંતુ આજથી તું અમારો ભગવાન છે. આ સમગ્ર રૂપાવટી નગરી આજથી આ ભૂતિયાની પૂજા કરશે. અને આમ પછી તો ભૂતિયાને રાજ દરબારમાં લઈ જવામાં આવે છે અને આજે રૂપાવટીના ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ બધી જ આ ભૂતિયા ઉપર ખૂબ જ અઢળક પ્રેમ વરસાવી રહી છે અને ભૂતિયાને ફૂલોથી સ્વાગત કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં હવે આ ભૂતિયો કે જે રૂપાવટી નગરીમાં છવાઈ ગયો છે, પરંતુ રૂપાવટીની નગરીમાં હજી સુધી કોઈને એ ખબર નથી કે આ ભૂતિયો નથી અને એમનો જે ભૂતિયો હતો એ તો અત્યારે રૂપાવટીના માયાવી જંગલમાં માતા આદ્યશક્તિના પ્રદેશમાં બેઠો છે અને બેઠો બેઠો આ સમગ્ર ઘટનાને જોઈ રહ્યો છે. અને હવે માતા આદ્યશક્તિ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, જોયું ને, તારું વચન નિભાવવા માટે તારી માતા આવી છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે માં, મેં મારા સપનામાં ક્યારેય નહોતું વિચાર્યું કે માતાજી આટલું મોટું આયોજન કરી નાખશે, મારી રક્ષા પણ કરશે અને પોતે સમય આવે ભૂતિયો બની અને દુશ્મનોનો આવો નરસંહાર પણ કરી જાય છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને માતા આદ્યશક્તિ કહે છે કે ભૂતિયા, હવે તું આ માણસોના કબીલામાં રહેવા લાગજે અને તારી શક્તિઓ પાછી નહીં આવે ત્યાં સુધી તારે આ મારો પ્રદેશ નથી છોડવાનો, કારણ કે આ પ્રદેશનું નિર્માણ જ મેં એટલા માટે કર્યું હતું કે આ પ્રદેશ જતા દિવસે તને કામ લાગે. નહીંતર ભૂતિયા, આજુબાજુની એટલી માયાવી શક્તિઓ છે કે તને અહીંયા સુધી પહોંચવા ના દે, અને જો અહીંયા પહોંચ્યા પછી પણ મારો આ પ્રદેશ ના હોત ને તો તને પેલા સાધનાવાળા માણસો મારી નાખોત. ત્યારે ભૂતિયો કહે છે કે માં, હું તો આમ પણ હવે જીવવા નથી માગતો, કારણ કે મને એમ લાગે છે કે મારું બધું જ કામ હવે પૂરું થઈ ગયું છે. આ ધરતી ઉપર મારા જેટલા કામ કરવાના હતા એટલા કર્મ થઈ ચૂક્યા છે. ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે ના ભૂતિયા ના, હજી તારા જીવનનો એક મોટો ઉદ્દેશ છે અને એ કાર્ય તું પૂરું કરીશ ને ત્યારે ભૂતિયા તું આ સમગ્ર સંસારમાં ભૂતિયા દાદા તરીકે પૂજાતો થઈ જઈશ, પરંતુ હજી તારો એ સમય આવ્યો નથી. ત્યારે ભૂતિયો માં આદ્યશક્તિને એટલું જ કહે છે કે તો પણ મારી આ શક્તિઓ પાછી ક્યારે આવશે અને કેવી રીતે આવશે? ત્યારે માં આદ્યશક્તિ કહે છે કે ભૂતિયા, અત્યારે આ બધા જ પ્રશ્નનો જવાબ હું તને નહીં આપી શકું. તારે કાંઈ કરવાનું નથી, ખાલી અત્યારે તારે મારા આદેશનું પાલન કરવાનું છે અને હું ના કહું ત્યાં સુધી તારે અહીંયા આ મારા જે માણસો છે ને એમના કબીલામાં રહેવાનું છે. જા ભૂતિયા, તું હવે ત્યાં પહોંચી જા. ત્યારે ભૂતિયો હવે આજે એમના કબીલા તરફ જઈ રહ્યો છે અને આ બાજુ રૂપાવટી નગરીમાં રાજપાલસિંહ ભૂતિયાની પાસે બેઠા છે અને ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, મેં ભયંકર યુદ્ધ લડ્યું છે, માટે હવે મને થાક લાગ્યો છે, હવે હું આરામથી સૂઈ જાઉં છું અને હવે મને કાલે વહેલી સવારે જગાડજો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કાંઈ વાંધો નહીં ભૂતિયા. અને આમ કરતાં કરતાં રાત પડી. ત્યારે રાત્રિના સમયે રામજી અને શ્યામજી કે જે અંધારામાં આ મુખ્ય દ્વાર ઉપર પહેરેદારી કરી રહ્યા છે, ત્યારે તેઓ પહેરેદારી તો કરી રહ્યા છે, પરંતુ એમને આ જે મુખ્ય દ્વાર છે એની આજુબાજુમાં જે દિવાલ છે એની બહારના ભાગે કોઈક આમ તેમ આમ તેમ જતું હોય એવું દેખાય છે. ત્યારે એમને પહેલાં તો આવો આભાસ થાય છે. તેથી રામજી કહે છે કે શ્યામજી, શું તને એવું નથી લાગતું કે આપણા મુખ્ય દ્વારની આ બહારની જે દિવાલો છે ત્યાં કોઈક આમ તેમ આમ તેમ આંટા મારતું હોય એવું તને નજરે નથી પડતું? ત્યારે રામજીને શ્યામજી આવી વાતચીત કરી રહ્યા છે. ત્યારે શ્યામજી બે સિપાહીઓને બોલાવે છે ને કહે છે કે તમે બહાર આંટો મારીને આવો, તમને કોઈ એવું દેખાય છે ખરા?
ત્યારે આ બંનેના હાથમાં સળગતી મસાલો છે અને રાત્રિના સમયે તેઓ આ રૂપાવટીના મુખ્ય દ્વારની બહાર જાય છે અને બહાર જઈને થોડાક આગળ ચાલે છે ત્યાં તો આ કિલ્લાની દિવાલની પાછળના ભાગમાં તેમને એક દ્રશ્ય જોવા મળે છે અને એ દ્રશ્ય જોતાની સાથે જ તેમના ડોળા ફાટી જાય છે. અને પછી તો તેઓ ત્યાં સળગતી મસાલોને નાખી અને ગળગળતી દોટ મૂકે છે અને તેઓ ચાલતા ચાલતા આવે છે આ રામજીને શ્યામજી જ્યાં ચોકીદારી કરી રહ્યા હતા એ મુખ્ય દ્વાર પર. અને ત્યાં આવી અને બંને જણા ખૂબ જ ડરી ગયા છે, પરસેવાથી રેપઝેપ થઈ ગયા છે અને તેઓ ખૂબ ગભરાયેલા છે. ત્યારે રામજી પૂછે છે કે ભાઈ, શું થયું અને તમે આમ આટલા બધા ડરી ગયા કેમ છો? શું સાચે જ ત્યાં કોઈ દુશ્મન છે? ત્યારે એક જણ કે જે હળવેકથી એટલું કહે છે કે હે રામજી, ત્યાં દુશ્મન તો છે કે નહીં એ તો ખબર નહીં, પરંતુ અમે જે જોયું છે એ દ્રશ્ય અમારી નજરોની સામેથી હટતું નથી. ત્યારે શ્યામજી બોલે છે કે જે હોય તે ઝટ બોલ, નહીતર આપણે તેને વશમાં કરવામાં વાર લાગી જશે. ત્યારે આ સિપાહી એટલું કહે છે કે આ દિવાલની પાછળ એક કાળા રંગનો મોટો બુટિયો બોકડો ફરે છે અને તે એટલો મોટો ને વિશાળ છે કે તેને જોતાની સાથે જ એમ લાગે કે જાણે આ કોઈ દેવીનો અવતાર હોય, અને તે એટલો વિશાળ છે અને તે આ દિવાલની આમ તેમ આમ તેમ આંટા મારી રહ્યો છે અને લાગે છે કે આ કોઈ મંત્રતંત્ર અને સાધનાવાળો માણસ આવો વેશ ધારણ કરીને આવ્યો છે, કારણ કે આટલો મોટો બોકડો મેં આજે જીવનમાં પહેલી વાર જોયો છે. ત્યારે રામજીને શ્યામજી બંને વિચારમાં પડી ગયા કે શું ખરેખર આવડો મોટો બોકડો હોય ખરા અને શું સાચે જ તે અહીંયા આવ્યો છે? અને પછી ત્યાં તેઓ 15-20 સિપાહીઓને બોલાવે છે અને તેમને આ મુખ્ય દ્વાર ઉપર પહેરેદારી કરવા માટે મોકલી દીધા છે. અને પછી તેઓ બંને ભાઈઓ હાથમાં તલવાર લઈ અને આ બુટિયા બોકડાની પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો સાચે જ ત્યાં એક બોકડો છે અને તે એટલો મોટો ને વિશાળ છે કે તેના મોટા મોટા કાન છે અને તેના મોટા મોટા શિંગડા છે અને તેનું એક વિકરાળ સ્વરૂપ છે, અંધારામાં પણ તે ચળકી રહ્યો છે. ત્યારે આ દ્રશ્ય જોતા રામજીને શ્યામજી પણ વિચારમાં પડી ગયા અને કહે છે કે રામજી, આટલો મોટો ને ભયંકર બોકડો મેં પહેલી વાર જોયો છે હો. ત્યારે તે પણ કહે છે કે હા, તમારી વાત તો સાચી છે, પરંતુ આ કોણ હશે અને શું આ સાધનાવાળા માણસો તો નહીં હોય ને? ત્યારે તેઓ વિચાર કરે છે કે આ વાત આપણે અત્યારે ને અત્યારે રાજપાલસિંહને જણાવવી પડશે અને મહારાજ સુધી આ વાત પહોંચાડવી પડશે. ત્યારે સિપાહીઓને તેમના ઉપર પહેરો રાખવા માટે મોકલી દીધા અને રામજીને શ્યામજી કે જે ચાલતા ચાલતા રાજપાલસિંહના કક્ષમાં આવે છે ત્યારે રાજપાલસિંહ સાંકળ ખખડતાની સાથે જાગી જાય છે અને કહે છે કે કોણ છો? ત્યારે રામજી કહે છે કે અમે છીએ અને તમે ઝટ દરવાજો ખોલો.
ત્યારે રાજપાલસિંહ એમને અંદર બોલાવે છે. ત્યારે રામજીને શ્યામજી એટલું કહે છે કે રાજપાલસિંહ, તમને શું વાત કરું, અહીંયા આપણા જે મુખ્ય દ્વારની બાજુમાં કિલ્લાની દિવાલની આજુબાજુ એક બોકડો છે અને તેનું વિકરાળ સ્વરૂપ છે અને તે આમ તેમ આમ તેમ દિવાલે આંટા મારી રહ્યો છે અને મને લાગે છે કે નક્કી તે મંત્રતંત્રને સાધનાથી ભરેલા માણસોના ટોળામાંથી આવ્યો છે અને કદાચ આ એમનું કોઈ નવું ષડયંત્ર તો નહીં હોય ને? ત્યારે રાજપાલસિંહ કહે છે કે આ વાત આપણે ભૂતિયાને કરવી જોઈએ. ત્યારે રાજપાલસિંહ અને રામજી અને શ્યામજી ત્રણેય જણા પહોંચે છે ભૂતિયાના કક્ષમાં અને ત્યાં જઈને જુએ છે તો ભૂતિયો આરામથી સૂતેલો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે રામજી શ્યામજી, આપણે આ ભૂતિયાને જગાડવો ના જોઈએ, કારણ કે ભૂતિયો રૂપાવટી નગરીના નરસંહારને બચાવી અને તે ભયંકર યુદ્ધને લડીને આવ્યો છે, માટે અત્યારે તે ભયંકર નીંદમાં સૂતેલો છે અને અત્યારે જો તેને જગાડીશું ને તો તેની નીંદર બરબાદ થઈ જશે. માટે એક કામ કરીએ, એ બુટિયા બોકડાને આપણે વશમાં કરવાની કોશિશ કરીએ. અને આમ પછી તેઓ હવે ત્રણેય જણા ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યાં તો મહેલના ઝરૂખા પરથી અવાજ આવ્યો કે ક્યાં જઈ રહ્યા છો રાજપાલસિંહ? ત્યારે તેઓ પાછળ જુએ છે તો ઝરૂખામાં અડધી રાત્રે તેજમાલસિંહ ઊભા છે અને તેજમાલસિંહને જોતાની સાથે રાજપાલસિંહ એમને એમની પાસે બોલાવે છે અને પાસે બોલાવીને કહે છે કે મહારાજ, તમે આમ અડધી રાત્રે કેમ જાગો છો? ત્યારે મહારાજ કહે છે કે મને ઊંઘ ક્યાંથી આવે? મારી રૂપાવટી નગરી કે જેને મેં ખોઈ દીધી હતી એ રૂપાવટી નગરી મારી સામે ઊભી છે ને, એ જ્યારે હું આંખો મીચું ને તો મને વિશ્વાસ નથી થતો રાજપાલસિંહ કે હજી સુધી રૂપાવટી આપણી પાસે છે અને આ બધું ભૂતિયાના કારણે થયું છે. પરંતુ તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે રાજપાલસિંહ આ સમગ્ર ઘટના જણાવે છે કે આવી ઘટના બની છે એટલા માટે અમે જોવા જઈ રહ્યા છીએ. અને હવે તો તેજમાલસિંહ, રામજી, શ્યામજી અને રાજપાલસિંહ ત્રણેય જણા મુખ્ય દ્વાર પર પહોંચે છે અને મુખ્ય દ્વાર ઉપર પહોંચી અને પછી સિપાહીઓને કહે છે કે સિપાહીઓ, તમે અહીંયા ઊભા હતા તો તે બોકડો ભાગી તો નથી ગયો ને? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે તે ક્યાંથી ભાગે? અરે એ તો એવી રીતે આ સમગ્ર કિલ્લાની ચારે બાજુ દિવાલના આંટા મારી રહ્યો છે કે જાણે તે કોઈ ચોકીદારી કરી રહ્યો હોય. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજપાલસિંહના મનમાં વિચાર આવે છે કે આ બુટિયો બોકડો ક્યાંક માતા મેલડીનો તો નહીં હોય ને? અને પછી તેઓ આ વાત રામજીને શ્યામજીને કરે છે. ત્યારે રામજીને શ્યામજી કહે છે કે રાજપાલસિંહ, એવું ના હોય અને માતાજીનો સવાર અહીંયા ક્યાંથી આવે? અને ચાલો આપણે તેને જોઈએ તો ખરા. અને આમ પછી તેઓ ત્યાં જાય છે અને જઈને જુએ છે તો સાચે જ આ બુટિયો બોકડો કે જે આ રૂપાવટીની આખી એ કિલ્લાની દિવાલની પાછળ આંટાફેરા કરી રહ્યો છે અને જાણે સાચે જ તે આ કિલ્લાની રખેવાળી કરતો હોય એવી રીતે તે આમ તેમ આમ તેમ ફરી રહ્યો છે.
ત્યારે આ તેજમાલસિંહ કહેવા લાગ્યા કે રાજપાલસિંહ, આ બોકડાને આપણે કેદ કરી નાખીએ અને તેને મહેલમાં લઈ જઈએ, કારણ કે આવડો મોટો વિશાળ બોકડો જો આપણા મહેલમાં હશે ને તો આ રૂપાવટી નગરીની શોભા વધી જશે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ના મહારાજ, એટલો મોટો અનર્થ કરતા નહીં, કારણ કે મને લાગે છે કે આ બોકડા પાછળ જરૂર કાંઈક રહસ્ય છે અને ભૂતિયા પાછળ પણ જરૂર કાંઈક રહસ્ય છે, અને હવે એ રહસ્ય આપણને કાલે વહેલી સવારે ઉકેલવા મળશે, કારણ કે આવતીકાલની વહેલી સવારે ભૂતિયો જાગશે ને ત્યારે એને જાગતાની સાથે જ આપણે પૂછીશું કે આ બધી ઘટના શું છે. ત્યાં તો તેજમાલસિંહ પણ રાજપાલસિંહની વાત માની જાય છે અને પછી તેઓ આખી રાત આ બુટિયા ઉપર નજર રાખી રહ્યા છે. અને મિત્રો, પછી બીજા દિવસે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.